જે પોલીસિંગ થાય છે એ બહુ સારું પોલીસિંગ થાય છે, એ ઇફેક્ટિવ પોલીસ.
અને આપ આમાં અમને સહયોગ કરશો અને વિના વિઘ્ને આપણો આ પવિત્ર તહેવાર પૂર્ણ થાય.
આપણા બંને તહેવારો જે ઉજવવાના છે એ આપણે બધા સાથે ભેગા મળીને સરસ રીતે ઉજવીશું. એ પ્રમાણે છેલ્લા દિવસે ગણપતિ વિસર્જન છે. છેલ્લા દિવસે ઓફકોર્સ ખૂબ વધારે સંખ્યા
આસ્થા જળવાઈ રહે એ સારું મારી દરેકને નમ્ર વિનંતી છે. વિશેષ માર્ગદર્શન, વિશેષ સૂચનાઓ અને સ્ટેન્ડ ઉપર બેઠેલા છે, તો આપ સૌ એમને તાળીઓથી વધાવશો. પન્ના મેડમ જ્યાં જે ઓફિસમાં બેસતા હતા એ સેમ ઓફિસ સરની છે, સેમ એરિયા છે, ઝોન 4ના વડા છે. સરને બરોડાનો પણ ખાસો અનુભવ છે. એમની બાજુમાં બેઠેલા સુબોધ માનકર સર છે, જે આપણને આ તહેવારોમાં છે, આપણે એમને પણ તાળીઓથી વધાવશું પ્લીઝ.
પોલીસ વિભાગ સજ્જ છે. વડોદરા શહેર પોલીસે વિસર્જન તો સ્થાપના થઈ ત્યારબાદ જુદા જુદા દિવસનું વિસર્જન રોજ આગલે દિવસે હોય છે, એ ચાલુ જ છે, ત્રીજા દિવસનું, પાંચમા દિવસનું, એ રીતે. અને ખાસા બધા આપણે અત્યાર સુધીમાં પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીઓ, ઉપસ્થિત તમામ મારા સાથી પોલીસના અધિકારી કર્મચારી મિત્રો, આ અમારા આમંત્રણને માન આપીને પધારેલ તમામ આગેવાનો, શાંતિ સમિતિના સભ્યો, એફઓપી, આયોજન મંડળના તમામ સભ્યો, એને સાચવવા માટે, એને વધારે સારું કરવા માટે અત્યારે કામ ચાલી રહ્યું છે અને એને આપણે સાચવીએ, વધારે કંઈ નુકસાન ના થાય. તો ચાર દરવાજાની અંદર આપણે તમે બધાએ સહકાર આપીને સરસ એક નિર્ણય લીધો કે આપણે ચાર દરવાજાની અંદર ડીજે નહીં વગાડીએ. એ ખરેખર આપનો આ નિર્ણય, આપનો આ સહકાર એ બહુ જ પ્રશંસાને પાત્ર છે. એ બરોડાની ધરોહર, બડોદાની ઓળખ સાચવવામાં, આવનારા વર્ષોમાં એને વધારે ઉજાગર કરવામાં, વધારે એને હાઇલાઇટ કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. હોય છે, કરે છે, તો એના પછી
શું કરવાનું છે, શું નથી કરવાનું, એની વિશેષ માહિતી હું આપણા ઝોન 4ના નવા નિમાયેલા શ્રી એન્ડ્રુઝ મેકવાન સરને વિનંતી કરીશ કે એમના સ્તરેથી બે કે જે પરિસ્થિતિ, જે માહોલ.
જી સર, શું કહેશો, આજે શાંતિ સમિતિની બેઠક, પોલીસ તરફથી શું સૂચનાઓ આપવામાં આવી, આ લોકો તરફથી શું અભિપ્રાય આવ્યો?
આજરોજ વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશન ખાતે આવનાર તહેવારો ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવારોની ઉજવણી નિમિત્તે શાંતિ સમિતિની અને આયોજકોની તેમજ આગેવાનોની મિટિંગ કરવામાં આવી હતી. તમામ મિટિંગ ખૂબ સારી રહી. તમામ આયોજકોનો, તમામ આગેવાનોનો ખૂબ જ સાથ સહકાર મળ્યો. એફઓપી, શાંતિ સમિતિના સભ્યો તમામે ખૂબ સાથ સહકાર આપીને જે આપણે આવનારા તહેવારો ઉજવવાના છે એમાં એકબીજાના સહકારથી તમામ આ તહેવારો ઉજવવામાં આવે એ રીતની આ મિટિંગ કરવામાં આવી.
માંડવી લઈને અને જૂની ગલીના ગણપતિને લઈને પોલીસ દ્વારા પણ અભિનંદન આપવામાં આવ્યું, શું છે?
જૂની ગળીના ગણપતિ શ્રીનું વિસર્જન પણ ખૂબ સારી રીતે સંપન્ન થયું છે. તમામ આયોજકોનો, તમામ ફ્રેન્ડ્સ ઓફ પોલીસ, શાંતિ સમિતિ, મોહલ્લા સમિતિ, તમામના સભ્યો અને તમામ આયોજકોએ અને તમામ સભ્યોએ જે એમાં મહેનત કરી છે એ તમામને હું અભિનંદન આપવા માંગુ છું. આપ તમામના સાથ સહકારથી આ ખૂબ સરસ રીતે આપણે આયોજન કરી શક્યા, એના માટે તમામને શુભેચ્છાઓ.
ચાર દરવાજામાં ડીજે નથી વાગતું પોલીસના કહેવાથી લોકોએ સોંકા પણ આપ્યું છે, શું કહેશો?
બિલકુલ, તમામ પક્ષોનો ખૂબ સારો સાથ સહકાર છે અને આ વડોદરા શહેરની આ ધરોહર જાળવવામાં વડોદરાના નાગરિકો અને તમામ આગેવાનોએ જે સહકાર અને આગેવાની બતાવી છે એ પણ ખરેખર પ્રશંસાને પાત્ર છે.
ગુલામભાઈ, શું કહેશો, આજે સિટી પોલીસ સ્ટેશનમાં મિટિંગ, કેવી ચર્ચા થઈ છે, શું વિષય?
આપ લોકોના માધ્યમથી જણાવવા માંગુ છું કે સિટી પોલીસ સ્ટેશનના અંદર આજે ઝોન 4 શ્રી એસીપી ભોજાની સાહેબ અને અન્ય પીઆઈ સાહેબો આમંત્રણ આપેલું અને આ મિટિંગના અંદર આવનારા દિવસોના અંદર ઈદે મિલાદ નબીનો જુલુસ બી નીકળશે અને ગણપતિજીની સવારીઓ પણ નીકળશે. એ બંને સવારી અને જુલુસ સારી રીતે પસાર થાય એ બાબત સર અહીંયા ચર્ચા થઈ છે અને બહુ જ સારી ચર્ચાઓ થઈ છે, હેલ્ધી ચર્ચા થઈ છે અને દરેક હિન્દુ મુસલમાન બંને ભેગા થઈને આ વસ્તુને માન આપીને આગળ વધે તો ચાર ચાંદ લાગી જાય અને લાગશે ચાર ચાંદ. અહીંયા નમાજ શુક્રવારે ઈદ મિલાદ નબીના દિવસે બપોરની નમાજ પહેલાં બધા જ જુલુસો પૂરા થઈ જાય એવી ચર્ચા થઈ છે અને ત્યાર પછી આપણે સાંજે ગણપતિની પંડાળો શરૂ થશે અને ત્યાં ભાવિ ભક્તોનો ભીડામનો ભેગો થશે. તો અમે એ લોકોની અને આપણી બધાની વિસ્તારની સાચવણી કરવા આપણે પોતપોતાના વિસ્તારમાં આવીને ઊભા રહીશું.
1 વાગે જુલુસ પૂરો થઈ જશે. જે કથા મસ્જિદમાં જે કથા થાય છે તો રાત્રે ચાલુ રહેશે ને 12 વાગ્યા સુધી?
હવે not necessary. અહીંયા જે પ્રોસેસ છે, જે રીત રિવાજ છે, એ તો ઈદે મિલાદુન નબીના દિવસે થવાના જ છે. રસ્તા પર જે જુલુસો નીકળવાના હતા એ જુલુસો રસ્તા પરથી નમાજની પહેલાં પોતપોતાના વિસ્તારમાં પહોંચી જાય એવી ચર્ચા થયેલી છે.
મિટિંગમાં શું ચર્ચા કરવામાં આવી?
મિટિંગમાં શાંતિથી બંને હિન્દુ અને મુસલમાનનો જે કંઈ તહેવાર છે એકદમ શાંતિમય પ્રોગ્રામ પૂરો થાય એ રીતેની બંને પક્ષની બાંયધરી આપી છે સાહેબને.
શું નામ છે આપનું પરિચય?
વિનુભાઈ ખેર દરબાર છું.
શાંતિ સમિતિની
આજે બરોડા શહેરની અંદર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોન 4 અને તમામ પીઆઈઓ અને તમામ ઝોન 4ના સિટી પોલીસ સ્ટેશનના બધા પીઆઈઓ હાજર હતા અને આ મિટિંગ રાખવામાં આવી હતી. હવે આવનાર દિવસોની અંદર ગણપતિ વિસર્જન છે, ઈદે મિલાદુન નબીનું તહેવાર છે, એ જ દિવસે છે અને એ ડિસિઝન કરવામાં આવ્યું છે કે નમાઝના પહેલાં બધું પૂરું કરવામાં આવશે, પણ ઈદે મિલાદુનનું જે તહેવાર છે એ જે રીત રિવાજ કરવામાં આવે છે એ તો કરવાના જ છે. અને બીજી વસ્તુ કે અમારી શાંતિ સમિતિની ટીમ બધા જ તહેવારોમાં, બધા જ જુલુસોમાં અમારી ટીમ લાગેલી હોય છે શાંતિ સમિતિની, અને બહુ સારી રીતે પ્રોગ્રામમાં સિટી પોલીસ સ્ટેશનમાં મિટિંગનું થયું છે અને ઝોન 4 સાહેબ નવા આવ્યા છે, એમણે બધું માર્ગદર્શન અમને આપ્યું છે અને તમામ પીઆઈઓ અને તમામ એસીપી સાહેબ આપણા ભોજાણી સાહેબે જે પણ કહેવામાં આવ્યું છે એ અમે એક એમના કહેવા મુજબ એ અમલમાં કરીશું.